લોભમેવ ચ. આવો યજ્ઞ હોય તો કરકસર જરૂર કરવી પડે, ના કરવી પડે નહીં, પણ લોભ ના કરવો, કરકસર કરવી જ જોઈએ. 25 માણસો જમતા હોય એની જગ્યાએ 50 માણસો જમી શકે એવી વ્યવસ્થા કરવી જ જોઈએ, એમાં કોઈ ના નથી, પણ લોભ ના કરવો જોઈએ એવું કીધું છે. સાંભળજો, અવાજ નહીં બેનો, ધીરે ધીરે આગળ આવી જશે, ધીમે બોલો જે શ્રો. કામ ક્રોધ મદ માન મત્સર લોભમેવ ચ. લોભિષ્ટ ના હોવો જોઈએ, પણ સારા કામમાં 5-25 રૂપિયા બચે તો બચાવવા જોઈએ. કેમ? તો કે એ સત્કર્મની અંદર કઈ ગાયોના ચરોમાં, ગાયોના ઘાસમાં એ આપણે સારા કામમાં વાપરી શકીએ, બચે તો બચાવવા જોઈએ, ના નથી. દંભ મોહ તથા દ્વેષ. શ્રોતા દંભી ના હોવો જોઈએ, દંભ કરનારો ના હોવો જોઈએ. ખાલી મોટા મોટા દેખાવ કરે, મોટી મોટી વાતો કરે, આખો દી હાથમાં માળા હોય, રામ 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 ભજતા હોય, પણ કોઈનું હારું જોઈ ના હકતા હોય. આવો શ્રોતા ના હોવો જોઈએ, દંભી ના હોવો જોઈએ, દંભ ના હોવો જોઈએ. નયન કે ને દંભ મોહ તથા દ્વેષ. મોહ કરનારો ના હોવો જોઈએ, કોઈનામાં એને મોહ ના થવો જોઈએ. અરે મોહ હોય તો કેવલ ને કેવલ ભગવાન Krishna પરમાત્મા ઉપર, પોતાના ઈષ્ટદેવ ઉપર એને એ મોહ હોવો જોઈએ. આ 7 દિવસ સુધી બધું જ નિયમોનું પાલન કરવું જોઈએ. 7 દિવસ સુધી નખ ના કાપવા જોઈએ, વાળ ના કાપવા જોઈએ, સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ બધા કથાના યજમાનોના નિયમ બતાવ્યા છે. દ્વેષ ભાવના, કોઈનામાં દ્વેષ ભાવના ના હોય, કોઈ પણ માણસને દ્વેષ ભાવના ના હોય, ઈર્ષા ના હોવી જોઈએ. અને અત્યારે સૌથી વધારે માણસો ઈર્ષા કરે છે. ઈર્ષા ના હોવી જોઈએ. આવો શ્રોતા હોવો જોઈએ. દંભ મોહ દ્વેષ દુર એ ચ કથા વૃત્તિ. કથાનો રસિક હોવો જોઈએ, કથા સાંભળવાનો ઉત્સાહિક હોવો જોઈએ, કથાની વૃત્તિ હોવી જોઈએ, વૃત્તિ ઈચ્છા હોવી જોઈએ. આવો એ વક્તા હોવો જોઈએ, કે આવો શ્રોતા હોવા જોઈએ. Shrimadbhagwat પિયુષ પાનાય રસલમ પટા ભવતશ્ચ થાસિગરમ માયાતા પ્રેમ તત્પરા. જે કંઈ પરિવાર વાળાએ આયોજન કર્યું હોય એ આયોજનના ભાગરૂપે ગામને, સગાવાલા, ઈષ્ટ મિત્રોને બધાને આમંત્રણ આપવું જોઈએ. એમ કે પિયુષ પાનાય રસલમ પટાહ. અને મકવાણા પરિવારે ખૂબ સારું આયોજન કર્યું છે. ક્યાંય ક્યાંય સુધી આખી સમાજ, અન્ય સમાજ, ગામોમાં આમંત્રણ આપ્યું છે. Shrimadbhagwat એ પુરાણનું તિલક છે. 18 પુરાણનું મુખ્ય તિલક હોય તો એ ભાગવત છે એમ કીધું.